Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવી બનાના બટર ચીઝ ટોસ્ટ બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો કેળાની bread બનાવવા માટે મેં અહીં કેળાના ટુકડા લીધેલ છે, માખણ લીધેલ છે, bread લીધેલ છે, ત્યારબાદ ઓરેગાનો લીધેલ છે, ચીલી ફ્લેક્સ લીધેલ છે અને ચીઝ લીધેલ છે. તો હવે આપણે એક bread લઈશું, તેના પર સારી રીતે આખી જ બ્રેડમાં માખણ લગાવીને રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, આ કેળાની bread એટલી ટેસ્ટી બને છે કે નાના મોટા અને બાળકો બધા જને ખાવાની મજા પડી જાય છે. તો બાળકો માટે હેલ્ધી અને ટેસ્ટી એવી કેળાની bread બનાવીને આપણે તૈયાર કરીશું. તો હવે આપણે આખી જ બ્રેડમાં માખણ લગાવીને તૈયાર કર્યું છે. તો હવે આપણે જે કેળાના ટુકડા તૈયાર કર્યા છે તે આખી બ્રેડમાં લગાવી દઈશું. તો આ રીતે આખી જ બ્રેડમાં આપણે કેળાના ટુકડા પાથરીને રેડી કરીશું. તો bread પર આપણા કેળાના ટુકડા પથરાઈને બિલકુલથી રેડી છે. તો હવે આપણે તેના પર ઓરેગાનો એડ કરીશું. તો આખી જ બ્રેડમાં ઓરેગાનો આપણે ઉમેરી દઈશું. તો ત્યાર પછી હવે આપણે ઓરેગાનો એડ કર્યા બાદ ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું, જેથી આપણી bread છે તે ટેસ્ટી અને તીખી સ્પાઇસી બને. તો ચીલી ફ્લેક્સ એડ કર્યા બાદ હવે આપણે bread ઉપર લીલા ધાણા ઉમેરી દઈશું. આ બધી જ વસ્તુ ઉમેર્યા બાદ હવે આપણે અમૂલનું જે ચીઝ આવે છે તે લઈશું અને આખી જ બ્રેડમાં ચીઝ પણ એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણી bread છે તે બિલકુલથી તૈયાર થઈને રેડી છે. તો હવે આપણે એક કઢાઈ લઈશું, તેના પર માખણ મૂકીશું. માખણ સારી રીતે ગરમ થાય ત્યાર પછી આપણે જે bread રાખી છે તે ઉમેરી દેવાની છે. તો આ bread એટલી ટેસ્ટી બને છે કે સવારના નાસ્તામાં કે સાંજના ભોજનમાં તમે આરામથી બનાવીને ખાઈ શકો છો. તો આપણું માખણ સારી રીતે ગરમ થાય પછી આખી જ બ્રેડને આપણે તવા પર મૂકીને તેને વસ્તુ ઢાંકીને 3થી 4 મિનિટ માટે કૂક થવા દઈશું. તો 3થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણું ચીઝ છે તે સારી રીતે ઓગળીને તૈયાર થયું છે અને આપણી bread છે તે પણ સારી રીતે બનીને રેડી છે. તો હવે આપણે કટિંગ કરીને તેને ટ્રાય કરીશું. તો બનાના bread એટલી ટેસ્ટી બને છે કે તમે ખાતા જ રહી જશો. તો આ રેસીપીને એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરો અને તમને કેવી લાગી તે કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા વિડીયો તમને મળી રહે.